India nine News, Mirror of Truth.
ઓપરેશન સિંદુર નાં સમર્થનમાં ભચાઉની મહિલાઓ દ્વારા શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભચાઉના અંબિકાનગર ગરબી ચોક ખાતે ઓપરેશન સિંદુરના સમર્થન માટે ભચાઉ મહિલા મંડળ દ્વારા કાર્યક્રમ યોજી દેશની બોર્ડર પર દેશના સૈનિકોનું મનોબળ મજબૂત અન- બને અને મહિલા પણ દેશ સેવા માટે આગળ આવે અને મહિલા હંમેશા દેશ હોય કે સમાજ, દરેક કાર્યોમાં મહિલા અગ્રેસર બનતી હોય છે. પહેલગામ ખાતે થયેલ આતંકવાદી સંગઠન દ્વારા થયેલા હુમલામાં પણ દિવંગત થયેલા પ્રવાસીઓના સિંદૂર ઉજાડનાર તત્વોને સખત શબ્દોમાં વિરોધ દર્શાવ્યો અને બહેનોને ન્યાય અને સાચી શ્રદ્ધાંજલિ મળી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ. ત્યારે ભચાઉમાં મોટી સંખ્યામાં બહેનો એકત્રિત થઈ મૌન પાળી દેશના વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને રાષ્ટ્રહિત માટે બહેનો દ્વારા નારા લગાવી મહિલા શક્તિ પ્રદર્શન કર્યું. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.
ખાસ તો હું આજના વિશ્વ પરિવાર દિવસે અને આપણી સનાતન સંસ્કૃતિ જે વસુધૈવ કુટુંબકમના જે સંદેશ છે એને અનુસરે છે, તો આજના દિવસે જે મહિલાઓ એકત્રિત થઈ છે એ મહિલાઓ માટે ખાસ હું એક વાત કહેવા માગું છું કે જે મહિલાઓના સિંદૂર જે નાપાક હરકત કરીને ઉજાડવામાં આવ્યા હતા એનો બદલો ભારતીય સેનાએ અને ભારત સરકારની જે અડગ નિર્ણય શક્તિ હતી એનું પરિણામ આજે આપણે બધાએ જોયું જ છે. અને ઓપરેશન સિંદૂર આપણા માનનીય પ્રધાનમંત્રીજીએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજી પૂરું નથી થયું, તો એ પૂરું નથી થયું તો એના સમર્થન માટે જે વીર સૈનિકો આપણા લડી રહ્યા છે એ કદાચ ભૌતિક શરીરથી અત્યારે લડી નથી રહ્યા, પણ મનથી તો એ યુદ્ધ ચાલુ જ છે. તો જો મનથી યુદ્ધ ચાલુ છે તો આપણે બહેનો આજે એમને ખાસ એક આપણા તરફથી સંદેશ આપવા માગીએ છીએ કે
ભચાઉથી અહીંયા અમે મહિલા મંડળ દ્વારા ભારત સરકાર દ્વારા જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યો છે તેના સમર્થનમાં અમે બધી બહેનો અહીંયા સાથે એકત્રિત થયા છીએ. નમસ્કાર. ભારત માતા કી જય.
શ્રી રામ, ભારત માતા કી. નમસ્કાર. આજે અમે બધા ભચાઉના બહેનો સાથે મળી અને ભચાઉ ભારત દ્વારા જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું છે તેમના સમર્થન માટે આજે ભેગા થયા છીએ અને અમે ભારતવાસીઓને કહેવા માંગીએ છીએ કે અમે પણ ઓપરેશન સિંદૂરના પૂરેપૂરા સમર્થનમાં છીએ. તો અને જે બહેનો સાથે અન્યાય થયો હતો એમને આજે ન્યાય થયો છે, એટલા માટે અમે સમર્થનમાં છીએ. ભારત માતા કી.
નમસ્તે. આજે અમે ઓપરેશન સિંદૂરના સમર્થનમાં આજે બધા ભચાઉની બહેનો છે, અલગ અલગ વિસ્તારમાંથી અહીંયા ભેગા થયા છીએ અને અમારો જાહેર ટેકો છે નરેન્દ્ર મોદીજીને કે તમે આવા જ કાર્યો છે એ કરતા રહો અને અમે તમારા સાથે છીએ. આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
મહિલા મંડળ તથા ભચાઉની અલગ અલગ સોસાયટીઓના રહેવાસી બહેનો આજે સાથે મળી અને આ એકત્રીકરણ થયું છે અને અમે ભારત માતાની રક્ષા માટે જે સૈનિકો યુદ્ધ લડી રહ્યા છે એની સાથે અમે એમના મનોબળ માટે અહીં એકત્રિત થયા છીએ. ભારત માતા કી.